ભેસાણના ધારી–ગુંદાળી ગામમાં આવેલ માં સેવા ગ્રુપ દ્વારા પ્રશંસનીય માનવ સેવા કાર્ય. વડિયા સીએચસી ખાતે ફ્રી સુખડી વિતરણ કરવામાં આવ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, ભેસાણ તાલુકાના ધારી–ગુંદાળી ગામમાં કાર્યરત મા સેવા ગ્રુપ દ્વારા સતત માનવ સેવા અને સમાજ કલ્યાણના પવિત્ર ધ્યેય સાથે શરૂ કરવામાં આવેલ પ્રયાસો આજે સમગ્ર વિસ્તારમાં પ્રશંસા પામ્યા છે. સમાજના આરોગ્ય અને પોષણ જેવી મહત્વની બાબતોને ધ્યાનમાં રાખીને આજે વડિયા સીએચસી ખાતે પ્રસૂતા બહેનોને સુખડીનું મફત વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રસૂતા માતાઓને યોગ્ય પોષણ મળી રહે અને તંદુરસ્ત માતા શિશુનો વિકાસ થાય તેવા હેતુસર ગ્રુપ દ્વારા આ સેવા અભિયાન સતત ચલાવવામાં આવે છે. માત્ર વડિયા જ નહીં, પરંતુ બગસરા અને ભેસાણ સીએચસી ખાતે પણ નિયમિત રીતે સુખડી વિતરણ થાય છે. આ નિયમિત સેવા કરતા ગ્રુપના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ગામોથી આવેલી પ્રસૂતા બહેનોને સ્નેહપૂર્ણ રીતે પોષણયુક્ત સુખડીના પેકેટો અર્પણ કર્યા. સમાજ સેવાની ભાવનાને વધુ મજબૂત બનાવતા ગ્રુપ દ્વારા ગરીબ મજૂર પરિવારોના બાળકોને નાસ્તો તેમજ દિવાળીએ એકથી પાંચ વર્ષના બાળકોને ફટાકડા, મફત કપડાં વિતરણ કરવામાં આવે છે. આ બધું કાર્ય કોઈ પ્રસિદ્ધિ ઈચ્છા વગર માત્ર માનવ સેવાના ભાવથી કરવામાં આવે છે. સ્થાનિકોએ આ સેવા ગ્રુપના પવિત્ર વધામણા કરતા જણાવ્યું હતું કે આવી સેવા પ્રવૃત્તિઓ ખરેખર જરૂરિયાતમંદોને સાચી મદદ પૂરી પાડે છે અને સમાજમાં અસરકારક ઉર્જા અને માનવતાનો ઉત્તમ સંદેશ ફેલાવે છે. આ સુંદર અને પ્રેરણાદાયક સેવા અભિયાન માટે આ સેવા ગ્રુપને સૌ કોઈએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
નામ શું અને શું કહેવા માંગો છો?
જય શ્રી રામ, જય ગુરુદેવ, જય માતાજી. મારું નામ છે પારસ અને પણ નામથી તો નહીં પણ આપણે સેવાના થકી જ ઓળખાણ છે, મા સેવા ગ્રુપ આપણું. અને અમે અટાણે બાપ દીકરો છીએ અને આપ સમસ્ત જાહેર જનતા ના સાથ સહકાર અને ગુરુદેવના આશીર્વાદથી આ સેવાના નિમિત્ત બન્યા છીએ. જ્યારે કોઈ પણ સ્ત્રી દવાખાનામાં ડિલિવરી કરવા માટે જાય છે, ત્યારે તે એક બાળકને જન્મ આપે છે, ત્યારે તેને પેટમાં અસહ્ય પીડા અને વેદનાનો સામનો કરવો પડે છે. ત્યારે એમને પેટ ઠારવા માટે એક આપણું નાનકડું એક સેવાનું નિમિત્ત બન્યા છીએ આપણે, કે જે કોઈ પણ ભેસાણ, બગસરા અને વડિયા આ ત્રણેય સિવિલ હોસ્પિટલના સેન્ટરની અંદર જે કોઈ પણ બેન ડિલિવરીમાં આવે છે તેમને વિનામૂલ્યે આ શુદ્ધ અને પૌષ્ટિક સુખડી વિનામૂલ્યે આપવામાં આવે છે. એ આપણું મા સેવા ગ્રુપ નિમિત્ત બની રહ્યું છે. અને રોડ ઉપર જરૂરિયાતમંદ જે શ્રમિકો રહે છે એમાં નાના નાના ભૂલકાઓને રોજે સૂકો નાસ્તાની પણ સેવા આપણે ચાલુ છે અટાણે.
અને નવા કપડાં પણ ચાલુ છે અટાણે વિતરણ.
આ મુકેશભાઈ રામાણી શું નિમિત્ત બને છે તમારા ગામમાં?
એ અમારે અહીંની સેવા. એ અમારે અહીંયા હોસ્પિટલમાં અમારા સુખડીના ડબ્બા અહીંયા પડ્યા હોય છે. અમને હોસ્પિટલેથી ફોન આવે કે ભાઈ, આજે આટલા બહેનો છે આજે કે જેને તમને આપી જાવ, તો અમે આ દિલીપભાઈને ફોન કરીએ, રામાણીભાઈને.
સમજાઈ ગયું, એટલે તમારે ત્યાં ઠેકથી ધક્કો ન ખાવો.
હા, એ રામાણીભાઈને પહોંચાડી આવે. બે ત્રણ ભાઈઓ છે એ મારા જોડે જ છે અટાણે સેવામાં.